ડભોઇ કરજણ માર્ગ પર ગમખ્વાર અકસ્માત, ટ્રકની અડફેટે બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે મોત. ડભોઇ કરજણ માર્ગ પર મંડાળા ગામની સીમ નજીક ગતરાત્રે બાઇક અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરઝડપે આવી રહેલી ટ્રકે પલ્સર બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતમાં પલ્સર બાઇક ચલાવી રહેલા યુવાનને માથા તથા પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે તેનું સ્થળ પર જ કરુણ મોત થયું હતું. મૃતક યુવાનની ઓળખ જયભાઈ મહેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ 19 તરીકે થઈ છે. મૃતક ભરૂચ ખાતે પોલીસ હેડક્વાર્ટર્સની બાજુમાં આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક યુવાનના પિતાની ફરિયાદના આધારે અકસ્માત સર્જનાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી પોસ્ટમોર્ટમ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત બાદ વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો. રિપોર્ટર લાલભાઈ ભટિયારા, ડભોઈ, વડોદરા.